Shrimad Bhagavat દસમો Skandh Thermo Adhyay, બ્રહ્માજીનો મોહ અને એનો નાશ. શ્રી શુકયુવાચ સાધુ પૃષ્ટમ મહાભાગ ત્વયા ભાગવતોત્તમ યન્નૂતનય શેષસ્ય શૃण्વન્નપि કથામુહુઃ સતામયં સારભૂતાં નિસર્ગો યદર્થવાણી શ્રુતિચેતસામપि પ્રતિક્ષણં નવ્યવદચ્યુતસ્ય યત સ્ત્રેયા વિટાનામિવ સાધુ વાર્તા. પરીક્ષિત, તમે બહુ ભાગ્યશાળી છો. એ ભગવાનના પ્રેમી ભક્તમાં તમારું સ્થાન છે એ શ્રેષ્ઠ છે. તમે આવો સુંદર પ્રશ્ન કર્યો. આમ તો તમને વારંવાર ભગવાનની લીલા કથા સાંભળવા મળે છે, તેમ છતાંય તમે એના સંબંધમાં પ્રશ્ન કરીને એને વધુ ને વધુ સરસ અને નવીન બનાવી દો છો. રસિક સંતોની વાણી, કાન અને હૃદય ભગવાનની લીલાનું ગાન, શ્રવણ, ચિંતન માટે જ હોય. એ એનો સ્વાભાવિક ગુણ હોય છે, સ્વભાવ જ એવો હોય છે. એ ક્ષણ અને પ્રતિક્ષણ ભગવાનની લીલાઓનો અપૂર્વ રસાળ અને નિત્ય નૂતન અનુભવ કરતો રહે છે.
બરાબર એવી જ રીતે એ અનુભવ કરતા રહીએ કે જે રીતે લંપટ પુરુષ સ્ત્રીઓની ચર્ચામાં નવો નવો રસ એને જણાતો હોય એવી રીતે. એકાગ્ર ચિત્તે શ્રવણ કરો તમે. જોકે ભગવાનની લીલા છે એ અત્યંત રહસ્યપૂર્ણ છે, છતાંય હું તમને સંભળાવું, કારણ કે દયાળુ આચાર્ય પોતાના શિષ્યને ગુપ્ત રાખવા જેવું રહસ્ય હોય એ પણ કહી દે છે. શિષ્ય યોગ્ય હોય તો બધું કહી દે. શૃણુ સ્વાવહિતો રાજન્નપી ગુહ્યમ વદામિ તે બ્રૂયુઃ સ્નિગ્ધસ્ય શિષ્યસ્ય ગુરુવો ગુહ્યમપ્યુત. કાંઈ છુપું રાખે નહીં. હું તમને કહી ચૂક્યો છું કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મિત્ર ગોપ બાળકોને મૃત્યુના મુખમાંથી બચાવી લીધા. અજગરમાં બધાય મૃત્યુના મુખમાં વયા ગયા હતા. ત્યાંથી કૃષ્ણ ભગવાને બધાને બહાર કાઢ્યા. પછી એને યમુના નદીના કિનારે લઈ આવે છે, તટ ઉપર, અને કહે છે કે પ્રિય મિત્રો, યમુનાજીનો આ કિનારો અત્યંત સુંદર છે. શરીફ પુલિન માનીય ભગવાન નિદમબ્રવીત. અહીંયા બહુ સરસ છે, રેતી સારી છે, કોમળ છે, સ્વચ્છ છે અને રમવા માટે અહીં બધી સામગ્રી તૈયાર છે. જો રંગબેરંગી કમળ ખીલા છે, ભમરાઓ ગુંજરાવ કરે છે, સુંદર પક્ષીઓ કેટલો મધુર મધુર કલરવ કરી રહ્યા છે અને જેના ધ્વનિ પ્રતિધ્વનિથી સુશોભિત આ વૃક્ષો આ સ્થળની શોભા વધારે છે. આપણે અહીંયા ભોજન કરી લેવું જોઈએ. અહીંયા બધાય જમવા બેસી, દિવસ બહુ થઈ ગયો છે, આપણને ભૂખે લાગી છે અને વાછરડા છે એ પાણી પીને આ નજીકમાં લીલું લીલું ઘાસ ચરશે.
અહોતિરમ્ય પુલિનમ વયસ્યા સ્વકેલી સંપન મૃદુલાંછવાકુલવાલુકમ સ્ફુટત્સરોગંધરુતાલિપત્રિક ધ્વનિ પ્રતિધ્વાનલસદ્રુમાકુલમ અત્ર ભોક્તવ્યમસામાસ્માદ્ભિર્ દિવારૂઢં ક્ષુધાર્દિતાઃ વત્સા સમીપે પપિત્વા ચરંતુ શનકે તૃણમ. વત્સા એટલે વાછરડા, સમીપે આપણા નજીકમાં ચરશે. ગોપ બાળકો બધા એકી સાથે ગયા છે કે બરાબર છે લાલા, બરાબર છે. એને વાછરડાને પાણી પીવડાવીને લીલા લીલા ઘાસ ચરવા માટે છોડી દીધા. મુક્તવા સિક્યાની બુભુજુ સમમ ભગવતા મુદા. અને બધાએ પોતપોતાના સિક્કા ખોલ્યા, પોટલા લઈ આવ્યા હોય બધાએ ખોલી અને ભગવાન સાથે બેઠા આનંદપૂર્વક ભોજન કરવા લાગ્યા છે. બધાની વચ્ચે કૃષ્ણ ભગવાન બેઠા અને ચારે બાજુ ગોળ પંક્તિ બની એમાં બધામાં ગોપ બાળકો એકબીજાને અડી અડીને બેઠા. એમના મુખ કૃષ્ણ તરફ અને એની દ્રષ્ટિ પ્રફુલ્લિત. કૃષ્ણસ્ય વિશ્વક પુરુરાજીમંડલે લભ્યાનનાઃ ફુલ્લદ્રશો વ્રજાર્ભકા સહોપવિષ્ટા વિપિને વિરેજુ શ્છદા યથાંભોરુહકર્ણિકાયા. કમળની કળી હોય એની ચારે બાજુ પાંખડી હોય અને એ કેવી શોભાયમાન હોય એવી રીતે બધા શોભતા હતા.
કોઈ ફૂલ તો કોઈ પાંદડાને, કોઈ અંકુરો, કોઈ ફળમાં, કોઈ સિક્કાઓના, કોઈ વૃક્ષના છાલોને અને કોઈ વળી પથ્થરના પાત્ર બનાવે છે. અને એમાં દરેક બાળક પોતાની વાનગી જે લઈ આવ્યા હોય એના સ્વાદને વખાણીને જમતા હતા. પેલા કૃષ્ણને દે, આ તો બહુ સરસ છે લાલા, લે આખા. બધા હસતા હતા ને હસાવતા હતા, ભોજન કરતા હતા. કેચિદ પુષ્પ દલે કેચિદ પલ્લવૈર અંકુરે ફલે શિગ્ભિસ્ત્વભીર દશભિશ્ચ બુભુજુઃ કૃતભાજના સર્વે મિથો દર્શયંત સ્વ સ્વભોજનાય રુચિં પૃથક હસંતો હાસયંતશ્ચાપ્યવજહુ સર્વેશ્ચરા. આવી રીતે ભોજન કરતા હતા. ખૂબ જ મનોહર સ્વરૂપ છે ભગવાનનું. વાંસળી હતી એ કમરમાં ખોસી દીધી અને શૃંગ વાદ્ય અને છડી છે એ કાંખમાં રાખ્યા. ડાબા હાથમાં અત્યંત મધુર ઘી મિશ્રિત દહીંને ભાતનો કોળિયો, એમાં અને આંગળી હોય ને એમાં લીંબુના અથાણાની ચીર રાખી હતી. ગોપ બાળકો એને ચારે બાજુથી ઘેરીને બેઠા હતા અને બધા સ્વયંની બધાની મધ્યમાં કૃષ્ણ પોતાની વિનોદભરી વાતોથી પોતાના મિત્ર ગોપ બાળકો બધાને હસાવતા હતા. સમગ્ર યજ્ઞના અધિક એકમાત્ર ભોગતા કૃષ્ણ જ છે. એ ભગવાન ગોપ બાળકોની સાથે બેહી અને આવી રીતે બાળ લીલા કરતા હતા, ભોજન કરતા હતા. સ્વર્ગના દેવતાઓ વિસ્મિત વદને આ બધુંય જોવે છે ઉપરથી. રોજ ભગવાનની લીલા જોતા કે આ ભગવાન કરે છે શું? આપણને એમ થાય કોઈ જોતું નથી, પણ ઉપર બેઠા બેઠા દેવતા બધું જોતા હોય. આ કૃષ્ણ પૃથ્વીનો ભાર ઉતારવા ગયા છે તો હવે એ શું કરે છે? સ્વર્ગે લોકે મિશતિ બભુજે યજ્ઞ ભોગ બાલકેની. અદ્ભુત લીલા.
આ પ્રમાણે ભોજન કરતા કરતા ગોપ બાળકો ભગવાનની આ રસીલી લીલામાં તન્મય થઈ ગયા. બધા ઓતપ્રોત થઈ ગયા છે ખાવામાં. અને ત્યાં જ એ સમયે વાછરડા છે એ લીલા લીલા ઘાસની લાલચથી ઘોર જંગલની અંદર બહુ દૂર દૂર વયા ગયા. વત્સાત સ્વનંતરવને દૂરમ વિવુષુ સ્તૃણ લોભિતા. લોભ થયો કાંઈથી હજી લીલું મળશે, લીલું ઘાસ મળશે. એને જ્યારે જોયું વાછરડા તો છે નહીં, ગોપ બાળકોનું ધ્યાન ગયું, ગભરાઈ ગયા. એ સમયે પોતાના ભક્તોના ભયને દૂર કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તમે બધા ચિંતા કરો માં, હું બેઠો છું, તમે ભોજન કરવાનું ચાલુ રાખો, હું હમણાં જ વાછરડાને લઈ આવું છું. આવી રીતે કહી અને દહીં ભાતનો કોરિયો હાથમાં તો લઈને એની સાથે જ કૃષ્ણ વાછરડાને શોધવા માટે નીકળ્યા. પર્વતો, ગુફાઓ, વનરાયોમાં જઈને જુએ છે, ભયંકર સ્થાનની અંદર જઈને જુએ છે, વાછરડા શોધે છે. શોધતા શોધતા આગળ વયા ગયા. બ્રહ્માજી આ બધું જોવે અને ભગવાનના પ્રભાવથી અઘાસુરનો મોક્ષ જોયો અને એને આશ્ચર્ય થઈ ગયું. એને એમ વિચાર્યું કે લીલાથી મનુષ્ય બાળક બન્યા છે ભગવાન, એ ભગવાનની કોઈ બીજી મનોહર મહિમાવાળી લીલા જોવી જોઈએ, મારે એની લીલા જોવીશ. એટલે આવું વિચારીને પેલા તો વાછરડાને ભગવાન બે ચાલ્યા ગયા. પછી બ્રહ્માજી આવી અને ગોપ બાળકોને લઈ જઈ અને કોઈ અન્ય સ્થળ સ્થળ સ્થાને મૂકી દીધા અને બ્રહ્માજી પછી અંતર્ધ્યાન થઈ ગયા. છેવટે તો તેઓ જળ કમલનું જ સંતાન છે ને બ્રહ્માજી, કમળ છે એ જળ છે. એને એમ થયું કે આ મારા આની લીલા જોવી છે, આ શું લીલા કરે છે કૃષ્ણ. કૃષ્ણ ભગવાન તો વાછરડા શોધવામાં પડ્યા છે, કે મળતા નથી. બ્રહ્માજીએ છોકરાને ઉપાડીને એક કોર મૂકી દીધા.
અંભોજ જન્મ નિસ્તદંતરગતો માયાર્ભકસ્યેશિતુ દ્રષ્ટુમ મંજુમહી ત્વમન્યદપી તદ વત્સાનિતો વત્સપાન નીત્વાન્યત્ર કુરુદ્વંતરદધાત ખેવ સ્થિતો ય પુરા. દ્રષ્ટવાઘાસુરમોક્ષણં પ્રભવત પ્રાપ્તઃ પરમ વિસ્મયમ. દ્રષ્ટવા અઘાસુર મોક્ષણમ, અઘાસુરનો મોક્ષ જોઈને પ્રભવત પ્રભાવિત થયા છે. આજે આની બીજી લીલા બધી જોઈ લઉં. અને બ્રહ્મ હોય, એ બાળક બનીને આવ્યો હોય, કંઈ આવું થોડું બધા એની હારે ખાવા બે. મધુમંગલના મોઢામાં જે છાશ પહેરી હતી, મધુમંગલને એમ થયું કે મારે આને દેવી નથી કૃષ્ણને. બધાયના ઘરેથી બધી વસ્તુ લઈ આવ્યા છે. મધુમંગલ એકલો પી ગયો ઝાડવા હંતાઈને. કૃષ્ણએ જોયું કે આ મને દેતો નથી, કંઈક લઈ આવ્યો છે. મોઢું આખું કોગળો ભર્યો હતો. કૃષ્ણએ જઈ અને બે મુઠ્ઠી મારી, ગાલ ઉપર છાશ બધી ઢોરાણી, દાઢી ઉપર. કૃષ્ણ એની છાશ ચાટે છે. તારી માં પૂર્ણા માસીએ આ છાશ મોકલાવી હતી, મન દેતો નથી. અને આ બ્રહ્માજીએ જોયું ને એટલે બ્રહ્માજીને એમ થયું કે આ કોઈ બ્રહ્મ આવો થોડો હોય. એટલે ગાયો વાછરડા બધે આગળ વયા ગયા અને કૃષ્ણ એને શોધવા ગયા. ત્યારે બ્રહ્માજી છોકરાઓને ઓલા ઉપાડીને વયા જાય છે, હંતાઈ ગયા. બ્રહ્માજી કે હવે શું થાય છે જોઉં. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.